તમે ખાલી એમ વિડીયો બનાવશો ને કે હું મરી જાવ છું કોઈ તમારી વાય પોલીસ દોડવા મળશે તમને મરવાય નહીં કા હું કરવા ના કાયદો છે કાયદો થોડો મારો બાપ છે એવું નહીં તમે વિડીયો નો ઉતારો સારો આપણે એમ નેટ પર પછી સોશિયલ મીડિયા ઉપર મૂકો એના માટે નથી

અને ગામો ગાય મટાણે મે ઉપાય છે કે તા કરો અરજી દયો પણ ઈ કરાય જો તમે સરકારમાં રજૂઆત કરો પણ તમે એમ કે હું છોટુકીને મારના કા પોલીસ થી મરવું છે કા બોર્ડ થી મરવું છે કા જંગલ થી મરવું છે રીમો રીમો પાકી ગઈ ને પાકી ગઈ ને નશાંતો છોકરાઓને આ રીમો પાકી આ છે છે ને જો ખબર છેલ્લા લગભગ પંદર દિવસ ઉતાર હતા દીપડા ની જ પાંચ દીપડા પકડ્યા ને પાંચ દીપડા અમને નિરાશ થઈ કે ભાઈ હવે વાંધો નથી હજી તમે એમ ને કે રાત્રે આવે છે તો અમારો સ્ટાફ હજી રાત્રે જાગશે એવું નથી ખેડૂત

અને તમે જોઈ જાય છો રાતે ગમે ત્યારે હું કોઈ એનો વિરોધ નથી કરતો આજે તમને ઠેકી ના પાડું છું હવે મારી માલિકી તમે કોઈ રાતે દીના મંજૂરી વિના કોઈ આવતા નહીં અને આવું હોય તો પોલીસ ખાતું લઈને આવી ગયો જે તમારી વ્યવસ્થા થતી હોય કરીને આવી ગયો પછી આપણે ભાઈ ભાઈ હગા થઈ હાવ માસીના દીકરા થાય ને પછી ધોકા ઉપાડવા તમારે કે મારે

તમારે બોર્ડ ને શું જાણ કરવાની હતી કે બોર્ડ ને એટલે જાણ કરવી પડે કે સિંહ કે દીપડો અહીંયા મરી તમારે પકડી લેવાનું પછી તમારે એને જાણ કરવાની હતી બીજી જવાબદારી ના પર આવે જાય માર ખેતર માં ઘરે મહિના પહેલા જાણ પણ કાટી જાય માર તે વડ અટીસી ને અડેજી મન તે વડ ને પૈસા ભરી દીધું માય ગુમ કરી અમે તો તમને સમજાવવા આવ્યું કેમ કે અમારી ફરજ કરી જ ગઈ ખબર પડે બોર્ડ ને ને બોર્ડ ની તે બોર્ડ જાણ અમે એટલે કરી કે ભાઈ આ રીતનો વિષય છે વિડિયો છે સમાચારમાં આવે છે અને આ સ્થળ છે કાલ સવારે કાઈ પણ જનાવર કે માણસ કે કાઈ પણ આવી એ તમને નિયમ તો આવતો લખી નાખજો પર નાખજો મેં જાણ કરી એમ તમારે કરવી પડે ને મેં ધમકી દીધી ને કાયદેસર આ ચોખ્ખી જ વાત છે ને આવી રીતનું વિડીયો વાયરલ થયો એટલે એને ફરજ તો બજાવી પડે ને એને કાઈ ચીવું હોય તો કે તમે આટલું પ્રેશર નો મારી થાય કોઈ ભેગાઈ ન થાય ને આપડે મહેમાન નો થાય

હવે તમે ચા નો મંગાવતા આવી જ શું હલો બૈડી જ બે કિલો ગાંઠિયા ને લાડવા લઈએ કરવા લે આપડો ખેડૂત એવા